નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી. જેમાં વાત કરીએ તો આગામી પાંચથી સાત દિવસને લઈને આ આગાહી કરવામાં આવી, જેમાં આ ચાર દિવસ બાદ ત્રણ દિવસ છે તે વરસાદની આગાહી કરવામાં આવી અને અરબ સાગરમાં આવેલા આ ટ્રફને કારણે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી. જ્યારે મહત્ત્વનું એ છે કે આજે ગાંધીનગરમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી, જ્યારે અમદાવાદમાં ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું. જ્યારે તમારા શહેરમાં અત્યારે કેવી ઠંડી પડી રહી છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો બીજા સમાચારની વાત કરીએ તો સરકારી નોકરી માટે તૈયારી કરતા યુવાનો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા, જેમાં ગુજરાત સરકાર દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાર હજાર ત્રણસો જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવી, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ junior clerk, head clerk, office assistant, senior clerk સહિત સત્તર કેડર માટે ટોટલ ચાર હજાર ત્રણસો જગ્યાઓ છે તેની જાહેરાત કરવામાં આવી છે. અને આ મળતી માહિતી મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતીમાં આજથી ઓનલાઈન ફોર્મ શરૂ થશે, જેમાં આ ફોર્મ છે તે એકત્રીસ જાન્યુઆરી સુધી ભરી શકાશે. તો ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રામકથા મેદાન ગાંધીનગર ખાતેથી નાગરિકોની પરિવહન સેવામાં બસો એક નવીન બસોને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાયું હતું. જ્યારે આ પ્રસંગે રાજ્યના વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્યમંત્રી સહિતના મહાનુભાવો આ અદ્યતન બસોનું નિરીક્ષણ કર્યું હતું. જ્યારે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવોએ પણ આ બસની મુસાફરી પણ કરી હતી. તો ટીમ ઇન્ડિયાના પૂર્વ captain Virat Kohli I C C test રેન્કિંગમાં સુધારો થયો છે અને તેઓ ટોપ ટેનની યાદીમાં વધુ એક વખત સમાવેશ થયો, જેમાં અત્યારે ચાર સ્થાન ઉપરથી તેમણે કૂદકો લગાવીને નવમા સ્થાને પહોંચી ગયો છે. જેમાં અત્યારે માર્ચ બે હજાર બાવીસના વિરાટ કોહલી ટોપ ટેનમાં જગ્યા બનાવી છે. સાથે જ ટોપ ટેનમાં સ્થાન મેળવનાર એકમાત્ર ભારતીય બેટ્સમેન પણ બન્યો, જ્યારે રોહિત શર્માનું સ્થાન છે તે ચાર પોઈન્ટ ગગડી ગયું. અને બીજી તરફ દક્ષિણ આફ્રિકા સામેની બોક્સિંગ ડે ટેસ્ટ મેચમાં રોહિત બંને ઇનિંગ્સમાં માત્ર પાંચ જ રન બનાવ્યા હતા, જ્યારે વિરાટ કોહલીએ ટોટલ એકસો અઠ્યાસી રન બનાવ્યા હતા અને નવમા રેન્કે પહોંચી ગયો હતો. તો આ વર્ષે નવા ધાણાની સિઝનનો પ્રારંભ થાય તે પહેલાં ગોંડલ માર્કેટયાર્ડમાં પ્રથમ વખત જસદણના સણથલી ગામના ખેડૂત વિજયભાઈ વેકરિયા નવા ધાણા પાંચથી છ મણ લઈને આવી પહોંચ્યા હતા અને યાર્ડમાં આ નવા ધાણાની આવક થતાં આજે ધાણાની મુહૂર્તની હરાફી શ્રીફળ વધીને વેપારી અને ખેડૂતોને મીઠા મોઢા કરાવીને કરવામાં આવી હતી.
જ્યારે સુકનની હરાજીમાં નવા ધાણાના વીસ કિલોના રેકોર્ડ બ્રેક ભાવ છત્રીસ હજાર એક રૂપિયા બોલાયા હતા, જેમને લઈને ખેડૂતો અને વેપારીઓ સહિતના લોકોમાં આનંદની લાગણી પણ ફેલાવા પામી હતી. તો આ જાન્યુઆરી બે હજાર ચોવીસની વાત કરીએ તો રાશન કાર્ડમાં તમને ઘઉં ચોખા મફત મળશે. જેમાં ઘઉંની વાત કરીએ તો અંત્યોદય કુટુંબે ઘઉં છે તે કાર્ડ દીઠ પંદર કિલો, જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબે છે તે વ્યક્તિ દીઠ બે કિલો, જ્યારે ચોખા છે તે અંત્યોદય કુટુંબે કાર્ડ દીઠ વીસ કિલો, જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબે વ્યક્તિ દીઠ ત્રણ કિલો ચોખા મળશે. તેમજ બીજી વાત કરીએ તો ચણા છે તે કાર્ડ દીઠ એક કિલો ત્રીસ રૂપિયાના ભાવે, જ્યારે મીઠું છે તે એનએફએસએ કુટુંબ અને બીપીએલ કુટુંબે કાર્ડ દીઠ એક કિલો છે તે એક રૂપિયાના ભાવે, જ્યારે ખાંડની વાત કરીએ તો ખાંડ છે તે અંત્યોદય કુટુંબે વ્યક્તિ દીઠ એક કિલોએ પંદર રૂપિયા, જ્યારે બીપીએલ કુટુંબે વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ કિલા બાવીસ રૂપિયે ખાંડ મળશે. તો આપણને ખબર છે કે પીએમ મોદી શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં મુખ્ય યજમાન તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે કે એવી પૂરેપૂરી શક્યતા એ છે કે વડાપ્રધાન પોતાના હાથે ગર્ભગૃહમાં રામલલ્લાની મૂર્તિને સિંહાસન ઉપર સ્થાપિત કરશે. અને ઓડિશાના જગન્નાથપુરી મઠના શંકરાચાર્ય સ્વામી નિષ્કલાનંદ સરસ્વતીએ આ અંગે વિરોધ વ્યક્ત કર્યો અને તેમણે કહ્યું કે તેઓ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાનારી પ્રાણ પ્રતિષ્ઠા વિધિમાં ભાગ લેવા માટે અયોધ્યા નહીં જાય. વધુમાં તેમણે ઉમેર્યું કે મોદીજી ઉદ્ઘાટન કરે છે અને પ્રતિમાને સ્પર્શ કરે છે, તો શું હું અહીંયા ત્યાં જ્યાં એને તાળીઓ પાડીશ કે જયકાર કરીશ? મારા પદની પણ એક મર્યાદા છે. તમારા શું આ અંગે નિવેદન છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો મહેસાણા જિલ્લામાં જીરાના વાવેતર ખેડૂતો માટે અત્યારે મોટા પ્રમાણમાં કરી રહ્યા છે, ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતો અત્યારે પરેશાન થયા. જેમાં અત્યારે જીરાના ભાવ વધવાની રાહ જોતા ખેડૂતોની પરિસ્થિતિ દયનીય બની. જેમાં આ ભાવ ઘટાડાને લીધે ખેડૂતોના છૂટકે ઘટેલા ભાવ વેચાવાનો વારો આવ્યો. જેમાં અત્યારે પહેલાં જીરોનો ભાવ એક મણના બાર હજાર રૂપિયા પહોંચતો હતો, ત્યારે અત્યારે જીરાનો ભાવ હાલ ઘટીને છ હજાર રૂપિયા સુધી આસપાસ બોલાઈ રહ્યો છે. એટલે કે જીરાના ભાવમાં પચાસ ટકા જેટલો ઘટાડો થયો અને હાલ ખેડૂતોને સતત જીરાના ભાવ ઘટતા ખેડૂતો પરેશાન થયા છે. જેમાં અત્યારે ભાવે પોતાના માલે આ વેચવાનો વારો આવી રહ્યો છે. બીજા સમાચારની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં અત્યારે કાચા તેલની કિંમતોમાં મિશ્ર વલણ જોવા મળી રહ્યું છે. જેમાં અત્યારે સવારે લગભગ છ વાગ્યે ડબલ્યુટીઆઈ ક્રૂડ નજીવા વધારા સાથે સિત્તેર પોઈન્ટ પચાસ ડોલર પ્રતિ વેચાઈ રહ્યું છે. અને આપણા ગુજરાતની વાત કરીએ તો અત્યારે પેટ્રોલના ભાવમાં ચોર્યાસી પૈસાનો વધારો થયો છે, જ્યારે અહીં ડીઝલની કિંમતોમાં કોઈ ફેરફાર નોંધાયો નથી. જ્યારે પંજાબમાં પેટ્રોલ એકાવન પૈસા અને ડીઝલ છે અડતાલીસ પૈસા મોંઘું થયું. જ્યારે મધ્યપ્રદેશ, ઝારખંડ અને ગોવામાં પણ પેટ્રોલ ડીઝલના ભાવમાં થોડો વધારો નોંધાયો છે.
તો ગુજરાતમાં અત્યારે શાકભાજીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં અત્યારે શિયાળામાં બધા પાકની આવક થતાં ભાવમાં ઘટાડો નોંધાયો. જેમાં વાત કરીએ તો લીલી ભાજી ત્રીસ રૂપિયા કિલો અને મૂળો અને ગાજરના ભાવમાં વીસ ત્રીસ રૂપિયા કિલોનો ઘટાડો નોંધાયો છે. તો આદુના ભાવમાં પણ આંશિક ઘટાડો નોંધાયો, જેમાં બસો રૂપિયા કિલો મળતા આદુ હાલ એકસો સાઠ રૂપિયા કિલો મળી રહ્યા છે. તો બજારમાં ટમેટાના સૌથી ઓછા ભાવ છે તે વીસથી ત્રીસ રૂપિયા સુધી બોલાયા, જ્યારે તુવેર એંશીથી સો રૂપિયા અને લીલા મરચાં સાઠથી એંસી રૂપિયા વચ્ચે કિલોના ભાવમાં બોલાયા, જ્યારે વટાણા છે તે ત્રીસથી ચાલીસ રૂપિયા કિલોના ભાવમાં બોલાયા હતા. તો અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઉમેદવારોના હિતમાં મહત્ત્વનો નિર્ણય લીધો, જેમાં પહેલાં સ્પર્ધાત્મક પરીક્ષામાં ફી પેટે અત્યારે સુધી ઉમેદવારો પાસેથી એકસો અગિયાર રૂપિયા પોસ્ટ ઓફિસમાં ચલણ દ્વારા ભરવામાં આવતા હતા. જેમાં હવે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્ત્વનો નિર્ણય કરવામાં આવ્યો, જેમાં હવે પછીની ગૌણ સેવા પસંદગી બહાર પાડવામાં આવતી કોઈપણ પરીક્ષાના ફોર્મમાં ફી ઓનલાઈન ભરવાની રહેશે અને જેની ફી છે અત્યારે પાંચસો રૂપિયા રાખવામાં આવી છે. તો રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી શિક્ષકો માટે મહત્ત્વનો નિર્ણય લીધો, જેમાં મનગમતા જિલ્લામાં બદલી માટે શિક્ષકોને પસંદગી અપાઈ શકે છે. જેમાં અત્યારે શિક્ષકોની આંતરિક જિલ્લા ફેરબદલી માટે કેમ્પ યોજાશે અને એમાં રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તમામ ડીપીઓને પત્ર લખી જાણ કરવામાં આવી, જે એકત્રીસ મે બે હજાર ચોવીસમાં નિવૃત્ત થતા શિક્ષકોને ધ્યાનમાં રાખી આ માહિતી અત્યારે એકત્ર કરવામાં આવી રહી છે. તો ગુજકેટની પરીક્ષાને લઈને અત્યારે મહત્ત્વની અપડેટ સામે આવી, જેમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા degree engineering, degree diploma pharmacy અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવતા એ, બી અને એબી ગ્રુપના એચએસસી વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારો માટે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર ચોવીસની પરીક્ષા માટેની માહિતી પુસ્તિકા અને ઓનલાઈન અરજી આજથી સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી કરી શકાશે. તો એનએફએસએ કાર્ડ માટે આવક મર્યાદા છે તે દોઢથી બે લાખ કરવાની સરકાર વિચારણા કરી રહી છે અને હાલ આવક મર્યાદા એક લાખ રૂપિયા સુધીની છે. જ્યારે સરકાર આ આવક મર્યાદા વધારાના નિર્ણય બાદ કાર્ડ હોલ્ડરોની સંખ્યા વધશે અને વધારે ખેડૂત લાભાર્થી બનશે અને એમને રેશન કાર્ડ કાઢી આપવામાં આવશે. જેમાં અત્યારે ચૂંટણી આવતા આ નવો નિર્ણય જાહેર કરવામાં આવી શકે છે. તો ગુજરાત સરકાર દ્વારા આયોજિત વાયબ્રન્ટ સમિટ આગામી દસમી જાન્યુઆરીથી બારમી જાન્યુઆરી સુધી ગાંધીનગરના મહાત્મા મંદિર પાસે યોજાશે અને આ વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈને રસ્તાઓ પર ભારે વાહનો અને સામાન્ય જનતાને પ્રવેશ ઉપર અત્યારે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જેમાં ગાંધીનગરના મહાત્મા મંદિરને જોડતા ગ જીરો અને ગ પાંચ સુધી રસ્તો જાહેર જનતા માટે બંધ કરવામાં આવ્યો છે. જ્યારે આગામી નવથી તેર જાન્યુઆરી દરમિયાન ગ જીરોથી ગ પાંચ સુધીનો જાહેર રસ્તો અત્યારે જનતા માટે બંધ રહેશે.
તો અમદાવાદમાં અત્યારે જાન્યુઆરી મહિનાની શરૂઆત થતાં પાણીજન્ય રોગચાળો વકર્યો, જેમાં અત્યારે પૂર્ણ થયેલા વર્ષ દરમિયાન ઝાડા ઉલટી અને ટાઇફોઇડના કેસોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. જેમાં અત્યારે મચ્છરજન્ય રોગચાળો પણ ઘટ્યો અને એમાં વાત કરીએ તો સાદા મેલેરિયાના અડતાલીસ કેસ, ઝેરી મેલેરિયાના વીસ, ડેન્ગ્યુના સત્યાસી, ચિકનગુનિયાના બે કેસ નોંધાયા. તેમજ શહેરમાં અત્યારે એકત્રીસ ડિસેમ્બર પહેલાં ઝાડા ઉલટીના ચારસો ચોસઠ કેસ, કમળાના એકસો અઠ્યાવીસ અને ટાઇફોઇડના ત્રણસો તેતાલીસ કેસ નોંધાયા. જ્યારે આ જાન્યુઆરી મહિનો શરૂ થતા કેસ છે તેમાં ઝાડા ઉલટીના ત્રણસો ઓગણસિત્તેર, કમળાના ત્રણસો સોળ અને ટાઇફોઇડના ત્રણસો પાસઠ કેસ જે ત્રણ દિવસ સુધીમાં નોંધાયા છે. તો ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક મિટિંગમાં જણાવ્યું હતું કે જે તમે કામ કરો છો તે આયોજનબદ્ધ કરો. જેમાં અત્યારે કર્મચારીઓને કહ્યું કે પહેલાં રોડ બનાવવામાં આવે છે અને પછી ગટરના નામે રોડ તોડવામાં આવે છે, તે યોગ્ય નથી. જ્યારે આયોજન વિનાની કામગીરી કરીશું તો આખી સરકારને સાંભળવું પડશે અને કામની ગુણવત્તામાં કોઈ બાંધછોડ કરવી નહીં પડે. જેમાં વધુમાં તેમણે કહ્યું કે આ કામની ક્વોલિટીમાં કોઈ બાંધછોડ કરવાની નથી અને અત્યારે મેયર થઈ જાવ એટલે એમના વોર્ડમાં જ કામ કરાય તેવું ન ચાલે. જ્યારે તેમણે વધુમાં એ પણ કહ્યું કે ધારાસભ્ય બની ગયા એટલે નગરપાલિકા કબજો જમાવે તેવું પણ ન ચાલે.